ખેડા જિલ્લાના માતર ગામે આજરોજ વાળંદ સમાજ દ્વારા માતર પોલીસ સ્ટેશનમાં વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા મંત્રી ઈશ્વરભાઈ બારોટે જે સમાજ દ્વારા ટિપ્પણી કરી હતી તેમના દ્વારા માતર પોલીસ સ્ટેશનમાં આજરોજ અરજી આપવામાં આવી છે અને તેઓની માંગ છે કે આ સમાજ વિશે અપશબ્દો બોલ્યા છે, તિરસ્કાર કર્યો છે અને સમાજ વચ્ચે આવીને માફી માંગે તેવી માંગ કરી છે. અહીં આપણી પાસે ખેડા જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા મંત્રી ઈશ્વરભાઈનો ઓડિયો મળેલ છે. આ ઓડિયોમાં તે હિન્દુ સમાજના વાળંદ, શર્મા, માલધારી, રબારી, ભરવાડ, દેવી પૂજક વગેરે સમાજ વિશે અભદ્ર ભાષામાં ટિપ્પણી કરે છે. આ મેસેજ આપણા દરેક સમાજ સુધી પહોંચાડ્યો છે તથા ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સુધી પહોંચાડ્યો, જેથી આ માણસ ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી સમાજની અરજી છે.
સમાજ પ્રત્યે જે અભદ્ર ટિપ્પણી કરી છે એ બાબતે અમે આજે માતર પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી છે. વાળંદ સમાજ પ્રત્યે અભદ્ર ટિપ્પણી નહીં, એવું એ તો છે જ, એ સિવાય ભરવાડ સમાજ, રબારી સમાજ અને દેવી પૂજક સમાજ પ્રત્યે પણ એ ઈશ્વરભાઈ બારોટે, જેઓ ખેડા જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના મહામંત્રી છે, તેઓએ અભદ્ર ટિપ્પણી કરેલ છે, જેથી અમારા અમારી લાગણી દુભાઈ છે.
શું કહેવું છે તમારું? એક વિશ્વ હિન્દુ પરિષદના હોદ્દેદાર અને કોઈ સમાજ માટે આવું બોલે કેટલું યોગ્ય છે?
જેઓ ત્રીસ વર્ષથી વિશ્વ હિન્દુ પરિષદની સેવા કરે છે, તે છતાં હિન્દુઓમાં જ આવી રીતે ભાગલા પડાવે. શું અમે હિન્દુ નથી? શું ભરવાડ હિન્દુ નથી? વાળંદ હિન્દુ નથી? દેવપૂજક હિન્દુ નથી? એમનામાં જ શા માટે ભાગલા કરાવે છે? એમણે બોલતા પહેલાં વિચારવું જોઈએ ને. અને ગાળાગાળી કરે છે, જેઓની ઓડિયો ક્લિપ છે.
તમે પોલીસમાં ફરિયાદ આપી દીધી?
હા, આપી આજે.
શું ફરિયાદ નોંધાઈ? પોલીસ શું કહે છે?
નોંધી નહીં, અમે ખાલી અરજી આલી છે.
જી.
હવે એ રિસીવિંગ અમે લીધેલું છે અમારી સાથે, રિસીવ કોપી. એ માતર પોલીસ સ્ટેશન દ્વારા પણ કાર્યવાહી કરશે, નહીં તો અમે ઉપર ગૃહ ગૃહમંત્રી સુધી પહોંચીશું. આખો ગુજરાતનો વાળંદ સેવા સેવા સંઘ અમે ભેગો કર્યો. અમારી સાથે રબારી સમાજ છે, ભરવાડ સમાજ છે, દેવી પૂજક સમાજ એ અમારી સાથે છે.
મારું નામ રબારી જીતેશ.
શું કહેવું છે તમારે જે આ ઓડિયો વાયરલ થયા છે, શા માટે તમે પોલીસ સ્ટેશને આવ્યા છો, શું કહેશો?
ઓડિયો વાયરલ ઈશ્વરભાઈ બારોટના થયા છે અને એમને જે ચાર પાંચ સમાજ વિશે અલગ અલગ વાતો કરી છે, બરોબર? અને કોઈ જબાન લસરે ને તો બે શબ્દ નીકળે, પણ ટોપિક વાઇઝ બધા સમાજ વિશે અમને અલગ અલગ વાતો કરી છે જે મારાથી બોલી શકાતું નહીં. તો તમે બધા ઓડિયો વાયરલ થાય છે જોઈ લેજો. મેં એમને રૂબરૂ ફોન કરેલો એકવાર, તો અમને બધી ગોર ગોર વાતો કરી, બરોબર? મેં કહ્યું તમારી ભૂલ હોય તો સ્વીકાર કરો, ક્લિયર કરી લો, તો કે મારી ભૂલ નથી. પછી એમનો આજે ઓડિયો બીજો વાયરલ થયો છે કે આ મારાથી બોલાયું ગયું છે નહીં અને જે એડિટિંગ થયું છે, તો એડિટિંગ થયું હોય તો એ સાબિત કરી દે કે એડિટિંગ થયું છે, બરોબર? સાયબર ક્રાઇમ એ જાય અને એ કેસ મૂકે, બરોબર? તે છતાં એમને ફરીવાર એમ ઓડિયોમાં માફી માગે છે, તો તમે બોલ્યા નહીં તો માફી ના માગશો, બરોબર? એટલે માફી માગી છે તો ભાઈ તમે બોલ્યા હશો તો જ માગી હશે, બરોબર? અને આ ઓડિયોમાં એડિટિંગ થયું હોય તો તમે ઈશ્વરભાઈ બારોટ જાતે જઈને કેસ મેલો સાયબર કાફેમાં, કેમ બેસી રહ્યા છો?
બરોબર? અને જે અલગ અલગ સમાજ વિશે એમને જે ભાષા વાપરી છે એ ઓડિયો ફરતી થઈ છે, એ બધાએ સાંભળી છે. એટલે બધાય મૂર્ખા નહીં કે એડિટિંગ કરેલી છે કે ઓરિજિનલ ઓડિયો ફરે છે, બધાને ખબર પડે છે. બરોબર? સમાજને સંગઠિત કરવાનું કામ એમનું છે. તો આ સમાજનો અમુક અમુક સમાજનો ટોપિક બનાવીને આ રીતે ગોર ગોર વાતો કરે ને સમાજ આ બધા હિન્દુ નહીં, રબારી, ભરવાડ, તળપદા સમાજ, શાહ શર્મા વિશે બોલ્યા છે. એટલે એમની ભાષા જે કંઈ છે એમને જાતે જ એમના પેટમાં જે લઈને ફરતા હશે એ બહાર આવી ગયું છે. આજે પાપનો ગળો એમનો ફૂટ્યો છે. બરોબર? જે કંઈ એમના
કે આવું છે, શા માટે બધા ભેગા થયો છો, શું ફરિયાદ છે?
અમારી ફરિયાદ એક જ છે કે સાહેબ, અમારી જ્ઞાતિ વિરુદ્ધ, શર્મા જ્ઞાતિ વિશે ઈશ્વરદાન ગઢવી જે બારોટ છે, જે ગુજરાત વિશ્વ હિન્દુ પરિષદના મંત્રી છે અને પોતે ત્રીસ વર્ષથી આ હોદ્દા પર છે, તે છતાં અમારી જ્ઞાતિ વિશે અભદ્ર ભાષા, અભદ્ર ટિપ્પણીઓ કરી અને અમારી લાગણીને ઠેસ પહોંચી છે. આના માટે અમારી યોગ્ય માગણી, યોગ્ય પગલાં ભરાય એ માટે માતર પોલીસ સ્ટેશનની અંદર અમે અરજી આપવામાં આવી છે અને જો આ અરજીનો યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે તો નડિયાદ કલેક્ટર ઓફિસ, છેલ્લે ગૃહમંત્રી સુધી અમે આનું આવેદનપત્ર આપવા તૈયાર છીએ. અને આ ભાષા અમારી અમારા માટે યથાયોગ્ય નથી અને એ ભાષા વાપરી છે એ ભાષા એકદમ નિમ્ન કક્ષાની વાપરી છે, એ માટે એને માટે યોગ્ય પગલાં ભરાવા જોઈએ, ભરાવા જોઈએ, ભરાવા જોઈએ.
એક જવાબદાર નેતા કહી શકાય ઈશ્વરભાઈ, હિન્દુઓ માટે આટલા બધા આવેદનપત્રો આપે છે ને એવું પણ કરે છે, અને જો આ રીતના શબ્દો તેના મોંથી નીકળ્યા હોય તો શું લાગે છે તમને?
ખરેખર આપણા હિન્દુ સમાજ માટે અને હિન્દુ માટે જે સેવા આપી રહ્યા છે એ માટે અમે માનીએ છીએ એમને, પણ તે છતાં એમના મોઢેથી આવી ભાષા બોલાય એ એમના એમના માટે યોગ્ય નથી અને હિન્દુ માટે પણ યોગ્ય નથી.
એવું જાણવા મળી રહ્યું છે કે વિશ્વ હિન્દુ પરિષદે તેમનું રાજીનામું પણ લઈ લીધું છે. એમણે સોશિયલ મીડિયા ઉપર માફી